Vadodara શહેરમાં રાજેશ આયરે અને શ્રીરંગ આયરે આયોજિત દિવ્યાંગ સમૂહ લગ્નની પૂર્વ સંધ્યાએ કચ્છના કોયલ એવા ગીતાબા રબારીના ભવ્ય લોક ડાયરાએ જોરદાર જમાવટ કરી હતી, જ્યાં હજારો લોકોએ ગીતાબા રબારીના ડાયરાની રમઝટ માણી હતી. કન્યા દાનમ હમ પુણ્યમ સ્વર્ગમ મોક્ષમ ચ વિંદતી, અર્થાત કન્યાદાન દ્વારા વ્યક્તિ સ્વર્ગ અને મોક્ષની પ્રાપ્તિ કરે છે. જો કે આ કન્યાદાન દિવ્યાંગ દીકરીઓના હોય તો જીવતે જીવ સ્વર્ગની અનુભૂતિ થાય છે અને આવી અનુભૂતિ અને દિવ્ય સંતોષનો અનુભવ કરે છે. રાજકીય ફલક પર સૌથી વધુ ચર્ચાતું અને લોકપ્રિય નામ એવા રાજેશ આયરે અને વડોદરાના સૌથી યુવા કોર્પોરેટર શ્રીરંગ રાજેશ આયરે વડોદરામાં તેઓ છેલ્લા 14 વર્ષથી દિવ્યાંગ સમૂહ લગ્ન મહોત્સવ યોજે છે, જે કડીમાં આજે રાત્રે 60 જેટલા દિવ્યાંગ જોડા પ્રભુતામાં પગલાં પાડીને નવજીવનની શરૂઆત કરશે. ત્યારે દિવ્યાંગ સમૂહ લગ્નની પૂર્વ સંધ્યાએ કચ્છના કોયલ એવા ગીતાબા રબારીના ભવ્ય લોક ડાયરાએ જોરદાર રમઝટ કરી હતી, જ્યાં હજારો લોકોએ ગીતાબા રબારીના ડાયરાની રમઝટ માણી હતી. vadodara સહિત ગુજરાતભરમાં અનેક સમૂહ લગ્ન થાય છે, મોટા મોટા જાજરમાન સમૂહ લગ્નોત્સવ ઉજવાય છે, પણ વડોદરામાં છેલ્લા 14 વર્ષથી એવા સમૂહ લગ્ન યોજાયા છે જેને માણવાનો આનંદ અદ્ભુત અને અવિસ્મરણીય બની રહે છે. આ સમૂહ લગ્ન છે દિવ્યાંગ સમૂહ લગ્નોત્સવ. વડોદરાના રાજકીય અગ્રણી અને સમાજસેવી નેતા રાજેશ આયરે અને યુવા કોર્પોરેટર શ્રીરંગ આયરે દ્વારા આ અનોખા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવે છે. ખૂબ જ ઠાઠમાઠ અને પોતાના દીકરા દીકરીના લગ્ન જેવા જ જાજરમાન લગ્ન દિવ્યાંગ સમૂહ લગ્નોત્સવમાં દિવ્યાંગોના કરવામાં આવે છે. આજે રાત્રે 30 જેટલા દિવ્યાંગ જોડાના સમૂહ લગ્ન થશે, તેમજ ભવ્ય વરઘોડો પણ નીકળશે, જેમાં તારક મહેતા ફેમ કલાકારો ગોલી, બાગા, બાવરી, અબ્દુલ ચાચા જોડાશે. જો કે ગત રાત્રે ઝાંસીની રાણી સર્કલ ખાતે દિવ્યાંગ સમૂહ લગ્નમાં કન્યાદાનના લાભાર્થે ભવ્ય લોકડાયરો યોજાયો હતો, જેમાં લોકગાયિકા અને ગુજરાતનું ગૌરવ એવા કચ્છના કોયલ ગીતાબેન રબારીએ લોક ડાયરાની જમાવટ કરી હતી. ગીતાબા રબારીના લોકગીતો અને દેશભક્તિના ગીતોમાં હાજર હજારોની જનમેદની મંત્રમુગ્ધ બની હતી.
सुनो गौर से दुनिया वालों, बुरी नजर ना हम पे डालो, चाहे जितना जोर लगा लो, सबसे आगे होंगे
हिंदुस्तानी, हिंदुस्तानी।
सुनो गौर से दुनिया वालों, बुरी नजर ना हम पे डालो, चाहे जितना जोर लगा लो, सबसे आगे होंगे
हिंदुस्तानी, हिंदुस्तानी। हमने कहा है तुम भी कहो, हमने कहा है जो तुम भी कहो।
सुनो गौर से दुनिया वालों, बुरी नजर ना हम पे डालो, चाहे जितना जोर लगा लो, सबसे आगे होंगे
हिंदुस्तानी, हिंदुस्तानी। हमने कहा है तुम भी कहो, हमने कहा है जो भी कहो।
Vitthal Vitthal Vitthala Hari Om Vitthala.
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 અરે કોણે કોણે દીઠેલા હરિ ઓમ વિઠ્ઠલા.
કોણે કોણે દીઠેલા હરિ ઓમ વિઠ્ઠલા.
baroda માં આવેલા હરિ ઓમ વિઠ્ઠલા.
baroda માં આવેલા હરિ ઓમ વિઠ્ઠલા.
રાજેશભાઈએ દીઠેલા હરિ ઓમ વિઠ્ઠલા.
રાજેશભાઈએ દીઠેલા હરિ ઓમ વિઠ્ઠલા.
અરે વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલા હરિ ઓમ વિઠ્ઠલા.
વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલા હરિ ઓમ વિઠ્ઠલા.
ગીતાબેન રબારીના લોક ડાયરામાં મોટી સંખ્યામાં લોકોએ હાજર રહી દિવ્યાંગ સમૂહ લગ્નમાં કન્યાદાન માટે પોતાની ભાગીદારી આપી હતી. ડાયરામાં લોકગીતોની રમઝટ સાથે જ નોટોનો પણ વરસાદ વરસ્યો હતો. દિવ્યાંગ દીકરીઓના લાભાર્થે સૌ કોઈએ મન મૂકી દાનનો પ્રવાહ વહેતો મૂક્યો હતો.
કે મારી હુંડી સ્વીકારો મહારાજ રે શામળા ગિરધારી. કે મારી હુંડી શામળિયા ને હાથ રે શામળા ગિરધારી. બાપો તાક ધીન તાક ધીન તાક તાક. કે માધવ તારી મેડીઓમાં બોલે ઝીણા મોર, રણછોડ રંગીલા રંગીલા રણછોડ રંગીલા. એ તો હો નાની નગરી વાળો, દેવ મારો દ્વારિકા વાળો. એ તો હો નાની નગરી વાળો, દેવ મારો દ્વારિકા વાળો. કે શેઠ મારો સામળિયો જેનું દ્વારિકા છે ધામ, રણછોડ રંગીલા રંગીલા રણછોડ રંગીલા.
લોક ડાયરામાં હાજર મહેમાનોનું સ્વાગત અભિવાદન કરવામાં આવ્યું.
અરે કાળા કાળા કાનજીને રૂપાળા રણછોડ, રાધે ગોવિંદા ગોવિંદા રાધે ગોવિંદા.
Sainath Education and Charitable Trust અને શ્રી રંગ રાજેશભાઈ આયરે દ્વારા અલગ અલગ સામાજિક અને સેવાના કાર્યક્રમો થતા આવતા હોય છે.
ઓકે, ત્યારબાદ બાળુ સુર્વે કોર્પોરેટર શ્રી, એમને અહીંયાથી આપણે સન્માનિત કરીએ.
એમાં દિવ્યાંગોનો સમૂહ લગ્નોત્સવ એ અલગ પ્રકારનો કાર્યક્રમ, સમાજને પ્રેરણા આપતો કાર્યક્રમ હોય છે.
બાળુ સુર્વે, ત્યારબાદ રીટાબેન આચાર્ય.
દર વર્ષે દિવ્યાંગ પરિવારોને બોલાવવાના, એમનો પસંદગી મેળો કરવાનો, પસંદગી મેળો થયા પછી એમના લગ્ન કરાવવાના અને દિવ્યાંગ દીકરીઓનું કન્યાદાન કરવાનું.
પૂર્ણિમાબેનને વિનંતી કે અહીંયા જે બહેનોનું સન્માન છે એ પૂર્ણિમાબેન કરે એવી વિનંતી.
રાજેશભાઈ દ્વારા દિવ્યાંગોનો સમૂહ લગ્નોત્સવ છે અને એના બીજા જ દિવસે 26મી સવારે 8 વાગે વડોદરાની ધરતી પર દેશના યશસ્વી પ્રધાનમંત્રી આદરણીય મોદી સાહેબ પધારી રહ્યા છે.
મહાલક્ષ્મી શેઠિયાર, ત્યારબાદ રૂપલબેન મહેતા, એમને અહીંથી સન્માનિત કરી.
ત્યારે હું સમગ્ર આપની ટીમને પણ અપીલ કરું છું, સૌ દર્શક મિત્રોને પણ અપીલ કરું છું કે અવશ્યપણે આવતીકાલના દિવ્યાંગ સમૂહ લગ્નોત્સવમાં હાજરી આપજો અને સાથે સાથે 26મી સવારે 8 વાગે એરપોર્ટ સર્કલ ખાતે સિંદૂર યાત્રામાં ઉપસ્થિત રહીને માનનીય પ્રધાનમંત્રી મોદી સાહેબનું સ્વાગત અભિવાદન કરજો.
ત્યારબાદ મુકેશભાઈ દીક્ષિત, આ મહેમાનો છે જયેન્દ્રભાઈ શાહ, હર્ષલ ગોહિલ, નવીનસિંહ જેતાવત, વિપુલભાઈ બારોટ હવે પ્રમુખ. આ જે નામ બોલું એમના અહીંયાથી તમે સન્માન કરતા રહેજો. ત્યારબાદ યોગેશ ઠક્કર આવે જ છે.
શ્રીરંગભાઈ અને રાજેશભાઈ આયરેને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું
હા, બધા બેસી જાઓ એમ. કાર્યક્રમ બેસીને સાંભળવાનો છે, કઈ સર્કસનો ખેલ તો છે નહીં કે તમને એમ થાય કે અહીંથી કોઈ હમણાં ડાય મારશે, ઠેકડા મારશે અને કોઈ રિંગમાંથી નીકળશે, કોઈ પાંજરામાંથી બહાર નીકળશે, એવો કોઈ કાર્યક્રમ છે નહીં.
કે આખા ગુજરાતમાંથી કોઈ પણ ભેદભાવ રાખ્યા વગર જે દિવ્યાંગો હતા એમના માટે આ સમૂહ લગ્નનું આયોજન કર્યું છે અને એમાં ખૂબ જ સુંદર આજે ડાયરાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં અમે ડાયરામાં આવી અને ખૂબ જ સુંદર લાભ લીધો અને હું ફરી એક વખત એમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
શાંતિથી બેસીને સાંભળવાનો કાર્યક્રમ છે. અને તમારે જો બેસવું જ ન હોય, આમને અવાજ કરવો હોય તો 10 મિનિટ હું તમને આપું, અવાજ કરવો એટલો કરી લો.
અલબત્ત દિવ્યાંગ સમૂહ લગ્નોત્સવ પૂર્વે લોક ડાયરાની ભવ્યતાએ દિવ્યાંગો અને તેમના પરિવારની ખુશી બીવડાઈ હતી. આ દિવ્યાંગ સમૂહ લગ્નોત્સવમાં વિસ્તારની 2000 સોસાયટીના લોકો હાજર રહી દિવ્યાંગ દીકરીઓના કન્યાદાનમાં સહભાગી બનશે.
गोरी ये खींची डोरी, पलने की तूने मोरी, मेरे सपनों को झूलाया सारी रात। भले बगिया तेरी छोड़ी, भले निंदिया तेरी चोरी, बस इतनी सी बात तो रखियो मेरी याद। तेरी लाडकी मैं, तेरी लाडकी मैं छोड़ूंगी ना तेरा साथ। तेरी लाडकी मैं, तेरी लाडकी मैं छोड़ूंगी ना तेरा साथ। क्या बात।
Vadodara સંસ્કારી નગરી છે, સંગીતની નગરી છે. દર વખતે આવે છે, એક નવી યાદો લઈને જઈએ છે. અમે આ વખતે એક અદ્ભુત યાદ લઈને અમે જશું, કેમ કે રાજેશભાઈ આયરે પોતાની દીકરી સમજીને દરેક દિવ્યાંગ દીકરીઓને પોતાના આંગણેથી પરણાવી રહ્યા છે અને નવા જીવનમાં પોતાના પગલા માંડી રહી છે. દરેક છોકરી નાની હોય ત્યારે એનું સપનું હોય કે મારા લગ્ન ધૂમધામથી થાય, બહુ પરિવાર સાથે થાય, ગાજતે વાજતે લગ્ન થાય. એવી રીતે આ દીકરીઓનું પણ સપનું હશે અને જે રાજેશભાઈ દ્વારા એ પૂરું થઈ રહ્યું છે. અને એવું નથી કે દીકરી ખાલી, બંને હસબન્ડ વાઈફ, છોકરો કે છોકરી બંને દિવ્યાંગ છે, એટલે સરસ મજાનું આ કાર્ય છે. માતાજી કે ભગવાન એમને ખૂબ લાંબુ આયુષ્ય આપે અને આટલા સારા કાર્યો કરતા રહે. અને હું મારી જાતને ભાગ્યશાળી સમજીશ કે આ કાર્યમાં મને નાનો એવો લાભ મળ્યો છે એ દિવ્યાંગના આશીર્વાદ લેવાનો.
અમારા બાબા એવું કહે છે, જો બાટેંગા વો ચાટેંગા. એટલે આ આપણી દીકરીઓ આપણે ખૂબ મોટું કન્યાદાન, અને આજે ખાસ કરીને આપણી દીકરી સ્વરૂપે પૃથ્વીભાઈ અને ખાસ કરીને આપણે ગીતાબેનને વંદન કરીએ છીએ કે આજે આપણા દિવ્યાંગોનો આ શોભા વધારવા માટે તમને લોકોને એક આ અને જોયું કે સાંજે વરસાદ જેવું લાગતું હતું તો પણ ભગવાને કીધું કે ભાઈ રૂક જાઓ, યહાં પે સાક્ષાત ભગવાન આ રહે. ભગવાન તો અમે જોયા નથી, પણ આટલા બધા ભગવાન રૂબરૂ છે કે જે દીકરીઓને પરણાવવા નીકળ્યા છે. એક ઘરની દીકરી આખી દિવસ 20 વર્ષ સુધી મોટી થાય અને એ દીકરી જ્યારે પરણવાની થાય ત્યારે એના મા બાપને ખબર પડે કે દીકરી કેવી રીતના અપાય અને એને કેવી રીતના વિદાય કરાય. આજે 30-30 દીકરીઓ આ ગ્રાઉન્ડમાંથી ગયા વખતે 108 જોડા આ ગ્રાઉન્ડમાંથી થયા હતા. એટલે હું માનું કે આ સાક્ષાત આ ભૂમિ એ સાક્ષાત એ ભગવાનની ભૂમિ થઈ ગઈ છે. તો ફરી એકવાર આપ સૌ લોકોને નતમસ્તક વંદન કરું છું. મારી દીકરીના લગ્નમાં 500 જ લોકો હતા, પણ કાલે 20,000 લોકો આવજો, એવા નાચજો, એવા કૂદજો કે તમને એવું ખબર પડે કે ભાઈ ભગવાનને બી હાજર આવવું પડે કે આ દીકરીઓ આપણી દીકરી છે, આ દીકરાઓ આપણા દીકરાઓ છે. અને મહેરબાની કરીને કન્યાદાન તમારું કઈ જરૂર નથી, તમારી હાજરી જરૂર છે. અહીંયા જમજો, બધાને ખૂબ જમવાનું છે, ખૂબ નાચવાનું છે. કમલેશભાઈ આવશે, કેરેક્ટર આવશે, પણ ભાવ તમારો આવશે. આ તમારો ભાવ આવશે તો સમજીશું ભગવાન આવશે. અને ખાસ કરીને હું અમારા જયભાઈ સોરઠિયા ગોપાલભાઈને વંદન કરું છું કે એમને ક્યાં પૂછ્યા વગર આ બધું ડેકોરેશન હું કરીશ. પહેલી વાર આ છોકરો અહીં ડેકોરેશન કરવા માટે આવ્યો છે, એના માટે પણ આપણે તાળીઓ પાડજો.
આપણે સૌ 25/5/2025 અને રવિવારના દિવસે 5 વાગે ખોડિયાર માતાના મંદિરથી વરઘોડાની શરૂઆત કરવા જવાના છે. તો આપ સૌ આ વરઘોડાની અંદર જેવી રીતે હમણાં જોડાયા એવી રીતે આપણા આ ઉત્સાહ સાથે, આ જ પ્રેમ સાથે આપણે સૌ એકત્ર થઈને આ દિવ્યાંગ સમૂહ લગ્ન મહોત્સવની અંદર આપણો આ જ પ્રેમ આપ સૌ આપતા રહો.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.